હલો ફ્રેન્ડ, બધા કેમ છો? મજામાં? અને અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અમે બધા આજ આવી છીએ ભગુડા. તો તમે બધા મોગલમાના દર્શન કરવા હોય તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને અમારે આ રહેજો. જો અમે અત્યારે રેસ્ટ કરવા ઘડીક બેઠા છીએ, ચા પાણી ધરતીને બધા નાસ્તા કરે છે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને અમે જાવી છીએ ભગુડા અને બગદાણા. તમારો વ્લોગ જોજો. જો આ તળાજાનો હાઈવે રોડ છે, અમે વચ્ચે પહોંચી ગયા છીએ. જે ભગુડા ઘણું આગું છે. જો રેશમા ખાવા માંડ્યા છે અને કિયાનભાઈ અમારે સોડા પતાવી દીધી. કિયાન જોતા. સેવ મમરા, હાલો બધા સેવ મમરા ખાવા. જો અમે ભગુડા પહોંચી ગયા છીએ. ગાડીને પાર્ક કરે છે હરેશ અને બધા કન્ટિન્યુ રહેજો માતાજીના દર્શન કરવા. જો હવે ભગુડા માતાજીના દર્શન કરવા જવાનું છે અને હરેશ ગયા છે શ્રીફળ લેવા. એ શ્રીફળની જો માં પ્રસાદીની દુકાનો છે, બધા પ્રસાદી લઈને જાય છે અને હરેશ પ્રસાદી લેવા ગયા છે શ્રીફળની. મોગલમાં આવ્યા છીએ તો શ્રીફળ તો વધેરવું જ પડે, તો એ શ્રીફળ લેવા ગયા છે. હવે એ શ્રીફળ વધેરવા જાય છે અને માતાજીના આશીર્વાદ લેવાના માતાજીના મંદિરે આવ્યા છીએ. જો ભગુડામાં મસ્ત મોગલમાની બે મૂર્તિ મૂકી છે. બધા સેલ્ફી ફોટા પાડે, અમે ફોટા પાડી લીધા, વિડીયો બનાવી લીધો. અને તમે પણ જો મોગલમાના દર્શન કરો, માતાજીનું મંદિર સામે દેખાય છે, તો બધા માતાજીના દર્શન કરી લેજો. મા મોગલ બધાની મનોકામના પૂરી કરે. અને મોગલમાની આ ભગુડાની સાક્ષાત પાવન ધરતીમાં અમે જઈને આવ્યા છીએ, અમારું મન પ્રફુલ્લિત થઈ ગયું. અને મા મોગલનું મંદિર, જય મા મોગલ, બધાની મનોકામના પૂરી કરજો. અને અમારી રીતે હવે અમે પાછા જઈએ છીએ રિટર્નમાં. બધા ચાંદલા કરે છે. માતાજીનું બહુ સરસ ભગુડા મંદિર છે. અને ભગુડા જઈએ એટલે આપણે મન પ્રફુલ્લિત થઈ જાય. માણસો બહુ, ટ્રાફિક બહુ જ હતું આજે. ટ્રાફિક બહુ હતું, અગિયારસ હતી એટલે ટ્રાફિક બહુ જ હતું ભગુડા. ભગુડા ગામ જ મંગલધામ શ્રી મોગલમાં. જય મા મોગલ.
હે મા ભગુડાવાળી, ફરીવાર લાવજે તારા ધામમાં. હવે અમે છેલ્લે ધજાના દર્શન કરી લઈએ.
ઝૂમ જ છે.
આપણે ધામમાંથી જઈએ તો છેલ્લી વાર ધજાના દર્શન કરવા જોઈએ, તો અમે ધજાના દર્શન કરીએ અને હવે અમે જઈએ છીએ. તમે બધાએ મારો આખો બ્લોગ જોયો એ બદલ તમારો બધાનો આભાર અને બધાને જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ, thank you, આભાર.